સમગ્ર દેશમાં જ્યારે ટ્રક ડ્રાઈવરોની હડતાલ ચાલી રહી હતી ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ હડતાલનો ફાયદો ઉઠાવી ઠેર ઠેર જગ્યાએ તોડફોડ કરવામાં આવી હતી અને સરકારી સંપત્તિઓને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે આ રીતનો જ એક બનાવ સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં બનવા પામ્યો હતો, જેમાં શહેરમાં આવેલ ખોડિયાર ચાર રસ્તા પાસે અજાણ્યા અસામાજિક તત્વો દ્વારા બસમાં તોડફોડ કરી નાસી ગયા હતા. ત્યારે આ સંદર્ભે ગોડાદરા પોલીસે ગુનો નોંધી બસના ડ્રાઈવર સાગર ગૌરવની ફરિયાદ લઈ તપાસ શરૂ કરી હતી. જે બાદ પોલીસે ઘટના સ્થળની નજીકમાં આવેલા ચાલીસેક જેટલા સીસીટીવી ચેક કર્યા બાદ એક આરોપી એવા સમીર સાવતારની ધરપકડ કરી હતી. ત્યારે સમીર સાવતારની વધુ પૂછપરછમાં સમીર દ્વારા આપવામાં આવતી વિગતો સાંભળતા ગોડાદરા પોલીસ પણ માથે હાથ મૂકી દીધું હતું. સમીર સાવકારના જણાવ્યા અનુસાર આ સમગ્ર ઘટના જે બની હતી તે એક પૂર્વ આયોજિત કાવતરું હોવાનું જણાવાયું હતું. આ કાવતરામાં બસ ડ્રાઈવર સાગર ગૌરવ પોતે સામેલ હતો અને આ હડતાલનો લાભ લઈ કામ પર ના જવું પડે તે માટે તેણે એક પૂર્વ આયોજિત કાવતરું રચી નાખ્યું હતું. ત્યારે આ કાવતરામાં સાગરે જ કંડક્ટરો સાથે મળી આ બસમાં તોડફોડ કરાવી હતી અને ત્યારબાદ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ મામલે હાલ ગોડાદરા પોલીસે બસ ડ્રાઈવર સાગર, મુખ્ય આરોપી સમીર અને કંડક્ટરો સહિત ચારેક જેટલા વ્યક્તિની ધરપકડ કરી હતી અને પૂર્વ આયોજિત કાવતરું કર્યું હોવાથી તે લોકો વિરુદ્ધ એકસો વીસ બીની કલમનો પણ આ ફરિયાદમાં ઉમેરો કરવામાં આવશે હોવાનું પોલીસે જણાવ્યું હતું.
સાહેબ, ચારેક જેટલા આરોપીની ગોડાદરા પોલીસે ધરપકડ કરી છે. શું બનાવ હતો, કયા કારણ?
અ, ગઈ તારીખ ત્રણ એકના રોજ ગોડાદરાના અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયાર ત્રણ રસ્તા પાસે અ, એક અ, બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે એક સિટી બસ ત્યાંથી જઈ રહી હતી તો પાછળથી કોઈ અજાણ્યા ઈસમે આ સિટી બસમાં અ, પથ્થર માર્યો હતો. આ મુજબની ફરિયાદ લઈ અને સિટી બસના જે ડ્રાઈવર હતો એણે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે અ, ડ્રાઈવરના કહેવા મુજબ અ, અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં બસ ફરી હતી એ વિસ્તારમાં પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને અલગ અલગ ટીમો બનાવી હતી. અ, લગભગ ચાલીસ જેટલા સીસીટીવી લોકેશન્સ પોલીસે ખૂબ જ મહેનત દ્વારા ચેક કર્યા અને એના પછી પોલીસને ખ્યાલ આવ્યો હતો એક ઇસમ અ, જે મોઢે અ, બાંધેલી હતી એ શરૂઆતમાં એણે, ત્યારબાદ એને અ, પીછો કરતાં કરતાં પોલીસને ખ્યાલ આવ્યો હતો કે એ ઈસમ અ, એક બાઇકમાં હતો અને એનું નામ સમીર હાકીમ સાવતાર કરીને છે. આ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે એની ધરપકડ કરી ત્યારે અ, પોલીસને ખૂબ જ અ, આશ્ચર્યજનક રીતના કેટલીક માહિતી મળી હતી. જે માહિતી મુજબ આ સમગ્ર ક- અ, એક કાવતરું હતું અને કાવતરું રચનાર અ, જે વ્યક્તિ છે એમાં સિટી બસનો જે ડ્રાઈવર છે અ, સાગર દગડુભાવ અ, ગુરવ, આ નામનો વ્યક્તિ જે ડ્રાઈવર પણ હતો આ સિટી બસનો, એ અને અન્ય બે ઈસમો દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે, આ ચાર જણાએ એક કાવતરું રચ્યું હતું, જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ એક પથ્થર માર્યો હતો અને આ પથ્થરની ખોટ કે અન્ય કોઈ ઈસમે, અજાણ્યા ઈસમે ફરી પથ્થર માર્યો છે એ મુજબની એક ફરિયાદ નોંધાવી હતી. કાવતરું રચવાનું કારણ એવું હતું કે તેઓ જે હાલમાં કેટલાક બસના ડ્રાઈવરો દ્વારા બસ ન ચલાવી અને હડતાલ પાડવાનું જે પ્રોગ્રામ ચાલી રહ્યો હતો, એમાં એ લોકોને પ્રત્યક્ષ રીતના નહીં પરંતુ પરોક્ષ રીતના એ લોકોને સમર્થન આપવું હતું. એટલે એ લોકોએ એવું પ્લાન કર્યું કે પથ્થર જો મારવામાં આવે તો આગળ જઈને બસ પણ ઊભી રાખી દઈએ અને આપણે હડતાલમાં પણ હિસ્સો ગણાય અને સાથે સાથે જે બીઆરટીએસ અને જે સિટી બસનું તંત્ર છે એના સાથે પણ આપણે હકારાત્મક રીતના જોડાયેલા રહીએ કે અમે આ હડતાલનો ભાગ નથી, પરંતુ આ તો પથ્થર માર્યો એટલે અમારે બસ ઊભી રાખી દેવી પડી. આ પ્રકારનું એક ષડયંત્ર રચી અને એ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે આ ષડયંત્રના ભાગરૂપે ચારેય વ્યક્તિઓની ધરપકડ કરી છે. ઉપરાંત એકસો વીસ બીની કલમનો ઉમેરો કરવા માટે પણ રિપોર્ટ કરેલ છે.
ફરિયાદી આમાં આરોપી કર્યો છે. ટોટલ કુલ કેટલા રોકવામાં આવ્યા?
કુલ ચાર આરોપીઓ છે. એમાં સમીર હકીમ સાવતાર, પછી સાગર દગડુભાવ પાટીલ, દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે, આ ચાર વ્યક્તિઓ છે. આ ચાર વ્યક્તિઓમાંથી જે ડ્રાઈવર છે એ પોતે જ ફરિયાદી હતો અને આ ષડયંત્રના ભાગરૂપે એ પોતે પણ આમાં આરોપિત છે. એક આ પ્રકારની હકીકત પોલીસને મળી છે.
નરેશ સિમરણ સાથે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.